આજે એક લવ સ્ટોરીની વાત કરવી છે. કોઈ બીજાની કહાની પણ જુબાની મારી. અમદાવાદનો છોકરો અને રાજકોટની છોકરી. પાંચ વર્ષ પહેલાં પોતાના મામાના ઘરે અમદાવાદમાં વેકેશન માણવા આવેલી એ છોકરી ને એના મામાની ઘરની બાજુમાં રહેતા એ છોકરા સાથે એની આંખ મળી જાય છે અને ત્યાંથી એક પ્રેમરૂપી બીજ પાંગરવાનું શરૂ થાય છે. શરૂઆતના દિવસોમાં તો બંને વચ્ચે હાય હેલો, કેમ છો, મજામાં, ખાધું પીધું કે નહીં વગેરેનો એક વાર્તાલાપ થાય છે, એક સંવાદ થાય છે. એકાદ મહિનો વીતી ગયો, એ સમય આવી ગયો. છોકરીને પોતાના વતન રાજકોટ જવાનો સમય પાછો આવી ગયો. છોકરી પોતાના વતન રાજકોટ પાછી વહી જાય છે અને આ વાતની જાણ જ્યારે છોકરાને થાય છે ત્યારે એ ખૂબ જ ટેન્શન, નિરાશ, ઉદાસ ને હતાશમાં ફરે છે. જેમ તેમ કરીને એક બે દિવસ તો નીકાળી દે છે, પણ હવે એનાથી વધારે નથી રહેવાતું, કેમ કે ત્યાં એની લાગણી બંધાઈ ગઈ હતી. એ છોકરો અમદાવાદમાં પોતાનું બધું છોડીને રાજકોટ ચાલ્યો જાય છે, ત્યાં નોકરી કરે છે, ખાલી એ છોકરીને જોવા માટે. જોવા માટે. કેવો પ્રેમ છે! કેમ કે છોકરીએ કહેલું એને કે હું રાજકોટમાં જગ્યા પર રહું છું. જોગાનું જોગ પણ કેવો, કદાચ કુદરતને પણ એમનું મિલન કરાવવું હશે. એક દિવસ કાલાવાડ રોડ ઉપર બંનેની મુલાકાત થાય છે. છોકરી છોકરાને ઓળખી જાય છે. જેવી છોકરી છોકરાને ઓળખી જાય છે કે તરત જ છોકરી છોકરા જોડે જઈને કહે છે, અરે તું તું અહીંયા તું અહીંયા શું કરે છે? છોકરો કંઈ ના બોલ્યો. છોકરીએ કહ્યું, જો તું મારી માટે આવ્યો હોય તો પ્લીઝ યાર તું અહીંથી જતો રહેજે. છોકરાને આ સાંભળીને બહુ જ દુઃખ થયું યાર, છતાં એ ચૂપ રહ્યો, કારણ આ છોકરી એને સમજી ના શકી. છોકરીએ કહ્યું, યાર તારા મનમાં કંઈ હોય તો પ્લીઝ નીકાળી દેજે, હું તો જસ્ટ મજાક કરતી હતી. મજાક આમ પણ અત્યારે તો ટ્રેન્ડ ચાલે છે ને, timepass કરવાનો, લોકોની લાગણી સાથે રમવાનો, લોકોની ભાવના સાથે ખિલવાડ કરવાનો. એ છોકરી ક્યારે પણ એ છોકરાને નહીં સમજી શકે. અરે સમજવાવાળી છોકરી બીજી, બહુ ભાગ્યે જ એવી છોકરીઓ મળે છે જે છોકરાઓને સમજી શકે છે, બધી નથી સમજી શકતી. એ છોકરી એ છોકરાને ઇગ્નોર કરે છે, એની સાથે વાત નથી કરતી, અરે એની સામું પણ નથી જોતી. એ છોકરો અમદાવાદમાં પોતાનું બધું છોડીને આવ્યો એની માટે. એક છોકરો સાહેબ આનાથી વિશેષ શું સાબિત કરી શકે?
બધા છોકરા હવસ કે સેક્સના ભૂખ્યા નથી હોતા યાર, બધા નથી હોતા. થોડા દિવસ પહેલાં જ મારી એની સાથે ફોન પર વાત થઈ હતી. ખૂબ લાંબી વાત ચાલી અમારા બંનેની. જ્યારે ફોન મૂકવાનો સમય આવ્યો ત્યારે મૂકતા મૂકતા એને એટલું કહ્યું કે યાર કિરણ, તો બહુ સારું બોલે છે, તને વાતો રજૂ કરતા બહુ સારી રીતે આવડે છે, તું લખે છે પણ સારું, કે કદાચ પ્રેમની વાત નીકળે ને તો એટલું જરૂર કહેજે કે આ દુનિયામાં હવસ અને સેક્સની તમન્ના રાખવાવાળાને બધું જ મળી જાય છે, એ પણ આસાનીથી. બાકી દિલથી પ્રેમ કરવાવાળા અને લગાવ કરવાવાળા કાં તો રડે છે, કાં તો પછી આ દુનિયા છોડે છે. મેં એને લાસ્ટ ટાઈમ કહેલું કે યાર પ્લીઝ તું પાછો આવી જા, આવી ખોટી મૂર્ખામી ના કર. સાલો ના માન્યો મારી વાત. ક્યારેક કંઈ પણ નહીં શકું કે તું પાછો આવી જા, કેમ કે હવે એવી જગ્યા પર ગયો છે કે જ્યાં કોઈ દિવસે પાછો નહીં આવી શકે. હું બધા જ છોકરાઓને ખાલી એટલું જ કહું છું કે યાર હિંમત ના હારો, પ્લીઝ હિંમત રાખો. એવી છોકરીઓ માટે તમારું જીવન ના બગાડો કે બરબાદ ના કરો. જ્યારે કોઈ છોકરી કોઈ છોકરાને છોડે છે ત્યારે છોકરો પોતાનું કેરિયર બરબાદ કરે છે, પોતાની જિંદગી બરબાદ કરે છે. અને જ્યારે કોઈ છોકરી એ છોકરાને છોડે છે ત્યારે છોકરી સેકન્ડમાં બધું જ ભૂલીને પોતાના જિંદગીની અંદર વ્યસ્ત થઈ જાય છે, પોતાના જીવનમાં આગળ વધી જાય છે. તો યાર તમે પણ કંઈક શીખો એ છોકરી પાછળથી, એ તમને કંઈક શીખવાડે છે કે તમે પણ અમારી જેમ ભૂલીને આગળ વધો. યાદ રાખજો, છોકરીઓ પાસે ઘણા ઓપ્શન હોય છે, એ તમને ભૂલીને બીજાની થતાં એને જરા પણ વાર નહીં લાગે. તો તમે પણ કંઈક શીખો યાર એમની પાસેથી, એ તમને કંઈક શીખવાડે છે, સમજાવે છે. છેલ્લે દરેક બધા જ છોકરાને એટલું જ કહીશ, કોઈ બે કોડીની છોકરી માટે તમારું જીવન બરબાદ ના કરો યાર, ના કરો. કોઈ બે કોડીની છોકરી માટે તમારું જીવન બરબાદ ના કરો યાર, ના કરો પ્લીઝ.